દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે નાની વાત કરવી છે પણ જીવનમાં બહુ મહત્વની છે. આપણને જે રોગ થાય છે, 70, 80, 90 વર્ષની અંદર આપણને ડાયાબિટીસ થાય છે, હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર થાય છે, કેન્સર થાય છે, ટ્યુબરક્લોસિસ થાય છે, વાયરલ ઇન્ફેક્શન થાય છે, પેરેસાઇટ ઇન્ફેક્શન થાય છે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય છે. આ બધાનું મૂળ કોઝ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. આયુર્વેદ એવું કહે છે કે તમારી શરીરની તંદુરસ્તીનો આધાર તમારી પાચન શક્તિ ઉપર છે. તમે કેટલો ખોરાક લીધો એ મહત્વનું નથી, પણ લીધેલા ખોરાકમાંથી કેટલો ખોરાક તમે ડાયજેસ્ટ કર્યો, કેટલો ખોરાક પચ્યો એ મહત્વનું છે. તમે જે ખોરાક લો છો એ ખોરાક 100% પચી જાય અને 100% પચેલા ખોરાકમાંથી સાતે સાત ધાતુઓ જ્યારે બને, રસ, રક્ત, માંસ, આ બધી ધાતુઓ જ્યારે બને ત્યારે મિત્રો આપણું શરીર જે છે એ તંદુરસ્તીનો અનુભવ કરી શકે, એક નવી સ્ફૂર્તિનો અનુભવ કરી શકે. પણ જો લીધેલા ખોરાકમાંથી 80% ખોરાક તમારો ડાયજેસ્ટ થાય છે અને 20% ખોરાક અંદર સડે છે, એમાંથી કાચો આમ બને છે, એ જ મિત્રો મારા અને તમારા આવનારા ભયંકર રોગોનું પરિણામ છે. એટલે ખાસ સમજી લેજો મિત્રો, જે લોકોની પાચન શક્તિ મજબૂત છે, નહીં કહેતા આપણે કે હાલો આ માણસ તો ખાઈ પથરા હો પચી જાય એવી પાચન શક્તિ છે. મિત્રો, જેની પાચન શક્તિ પાવરફુલ છે, જેની પાચન શક્તિ મજબૂત છે, તમે જોજો એને રોગ પ્રતિકારક શક્તિ પણ જબરજસ્ત હશે, એને કોઈ બીમારી અસર નહીં કરી શકે. ખાસ ધ્યાનમાં રાખો, વધારે પડતો ખોરાક, જીભના ચટાકાને ધ્યાનમાં લઈને ખોરાક ના આપશો, જીભ માગે એ ખોરાક ના આપશો. પેટને જેની જરૂર છે, જેટલા ખોરાકની જરૂર છે એટલો જ ખોરાક આપો. એક નાની સરખી ભૂલ આપણે કરીએ છીએ કે જેને લીધે આપણે અનેક રોગોના શિકાર બનીએ છીએ. ભૂલને બરાબર સમજી લેજો. આયુર્વેદ કહે છે કે એક કોળિયો આપણે લઈએ છીએ એને 32 વખત ચાવવાનો છે. તમે કહેશો મનહરભાઈ કોળીએ કોળીએ ગણવાનું, ચાવી ચાવીને કે 32 થયા પછી ઉતારવાનું? એવું નથી મિત્રો. જે શરીર દ્વારા આજના ફાસ્ટ જમાનામાં, ભાગદોડના જમાનાની અંદર મિત્રો આપણે જે પૈસા કમાઈએ છીએ, મોજ શોખ ભૌતિક સુખો માટે જે રૂપિયા કમાઈએ છીએ, ભૌતિક સુખો, ગાડી આડી બધું લાવીએ છીએ, મકાન સારું રાખીએ છીએ, એ ભૌતિક સુખો ભોગવવાનું માધ્યમ માત્ર ને માત્ર આ શરીર છે. ધ્યાનમાં રાખો, શરીર સારું હશે ને તો તમે આ બધા ભૌતિક સુખો ભોગવી શકશો. જો શરીર સારું નહીં હોય, શરીર રોગોના શિકાર બની ગયું હશે, ખાટલામાંથી ઉઠાતું નહીં હોય ને તો તમારી 50 લાખની ફોર્ચ્યુનર પણ ઝીરો થઈ જશે. તમે ફોર્ચ્યુનરને એનું સુખ ભોગવી નહીં શકો. એટલે મિત્રો, ખાસ યાદ રાખો, શરીરને સારું રાખવું હોય ને તો આયુર્વેદ એમ કે કોળિયાને 32 વખત ચાવો. આજે આપણે 24 કલાક, 24 કલાક ભાગદોડ, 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 બસ ટેન્શન, તણાવ, ધંધો, નોકરી, આ કામ, પેલું કામ, આ કામ. પણ જેનો આધાર શરીરની તંદુરસ્તી ઉપર છે, એ ભોજનની ટ્રીક, ભોજન કરવાની રીતને આપણે ભૂલી જઈએ છીએ મિત્રો. ભાગદોડના જમાનાની અંદર ચાવ્યું ના ચાવ્યું ને આપણે 5 મિનિટમાં બ્રેકફાસ્ટ કરતા હોય, નાસ્તો કરતા હોય, એ રીતે જમણ પતાવીને આપણે જતા રહીએ છીએ. હવે બુફે થયું, ઊભા ઊભા બે ટુકડા આ ખાધા, બે ટુકડા આ ખાધા, મારે તો અહીં જવાનું છે યાર. ઘણા ટીવી જોતા જોતા ખાતા હોય, ઘણા ફોન આવે અને ખાતા હોય ને ફોન આવે, ફોન પર વાતો કરતા હોય. મિત્રો, હંમેશા જ્યારે જમવા બેસો ને ત્યારે ફોનને સ્વિચ ઓફ કરી દો અથવા વાઇબ્રેટ કરી, ફોન ક્યારેય ના લેશો, ટીવી ક્યારેય ના જોશો. હા, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણિપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. ગીતાની અંદર ભગવાને ભોજન કરવું એને યજ્ઞ કહ્યું છે યાર, અમથું કહ્યું છે? એ યજ્ઞ કાર્ય છે. અને યજ્ઞ કાર્યની અંદર મિત્રો, ટીવી જોતા જોતા યજ્ઞ ના થાય, મોબાઈલ પર વાતો કરતા કરતા યજ્ઞ ના થાય. આમ તો આયુર્વેદ કહે છે કે જમતી વખતે કોઈની સાથે વાત પણ નહીં કરવી, બોલવું પણ નહીં, એક ચિત્તે ખાવું. એક ચિત્તે એટલે મિત્રો કેવી રીતે? તમારું ચિત્ત જમવામાં જ, તમે જે જમો છો, જે કોળીઓ જમો છો ને, એ 32 વખત ચાવવાનો અર્થ એ છે કે તમારી અંદર, મોઢાની અંદર જે સલાઈવા છે, જે લાળ રસ છે, એ આલ્કલીન છે, એમાં અનેક પાચક રસો છે. આપણા ડાયજેશનની અંદર ખોરાકને પચવવામાં જો સૌથી મોટામાં મોટો ભાગ હોય ને તો મોઢાની લાળનો છે. એ લાળને અંદર, કોળિયાની અંદર બરાબર જેટલી મિક્સ થશે, જેટલી લાળ વધારે મિક્સ થશે ને એટલું હોજરીને ઓછું કામ કરવું પડશે. અને ફટાક દઈને 3 કલાકમાં તમારું પેટ ખાલી થઈ જશે, ડાયજેસ્ટ થઈ જશે ખોરાક. એને એવો ચાવો, એવો ચાવો યાર, શાંતિથી મસ્તીથી જમો યાર. તમે જુઓ, જનાવર ખાતા હોય, કૂતરું ખાતું હોય ને રોટલો, તો પૂંછડું પટપટાવતું પટપટાવતું કેવું શાંતિથી જમે છે યાર. હાથી ખાતો હોય તો કેટલી મસ્તીથી ખાતો હોય છે. સિંહ જંગલમાં એનો શિકાર ખાતો હોય તો કેટલી મસ્તીથી ખાતો હોય છે. એક માણસ એટલો એવો છે કે ખાતી વખતે ટેન્શન, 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 બસ ઉતાવળ, ઉતાવળ, ઉતાવળમાં શાંતિથી જમતા નથી આપણે. જમતી વખતે એક યજ્ઞ કાર્ય તરીકે એને જમો. જઠરાગ્નિની અંદર ભોજનની આહુતિ આપણે આપી, અહમ વૈશ્વાનરો ભૂત્વા, એની આહુતિ આપવાની છે. અને એટલે કુદરતે અહીંયા મોઢામાં લાળ મૂકી છે. અને લાળની અંદર પૂરેપૂરી કોળિયામાં લાળ ના ભળે ને ત્યાં સુધી હોજરીમાં ગયેલો ખોરાક ક્યારેય ડાયજેસ્ટ નહીં થાય મિત્રો, ધ્યાનમાં રાખો. એટલા માટે એક કોળિયો લીધો મોઢાની અંદર, શાંતિથી એક ચિત્તે ધ્યાનથી મિત્રો એને બરાબર ચાવો, બરાબર ચાવો. જેમ ભેંસ અને ગાય પોતાના ખોરાકને વાગોળ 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 વાગોળ, તમે જુઓ ખાધા પછી એ મોઢામાં હોજરીમાંથી બહાર કાઢે છે અને પછી એને વાગોળે છે યાર. ગાયને ભેંસ ખાઈ લે પછી ગળામાંથી હોજરી બહાર કાઢે છે અને પછી મોઢામાં વાગોળ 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 વાગોળ. એ કેમ વાગોળે છે? અંદર સલાઈવા એટલે લાળને મિક્સ કરે છે મિત્રો. ત્યારે બળદમાં, ગાયમાં, ભેંસમાં તાકાત હોય છે, એ બીમાર નથી પડતા, એમને ડાયાબિટીસ નથી, એમને કેન્સર નથી, એમને હાઈ બીપી નથી. આનું એક જ કારણ છે. એટલે મિત્રો જ્યારે જમીએ ને ત્યારે આટલું કામ કરજો કે જમતી વખતે તમે જે કોળીઓ મોઢામાં લીધો ને એને ચાવો, એટલો બધો ચાવો, એટલો બધો ચાવો કે એક રસ થઈ જાય, એક રસ થઈ જાય, આમ લિક્વિડ થઈ જાય. એટલે આયુર્વેદ એમ કે ખોરાકને પીવો અને પાણીને ચાવો, પાણીને ચાવીને ધીમે ધીમે પીવા અને ખોરાકને પીવો. પીવોનો અર્થ એ થયો કે ખોરાકને અંદર મોઢાની અંદર ચાવી ચાવીને એવો પાણી જેવો લિક્વિડ કરી દો, લાળ એટલી અંદર ભરી જાય અને એટલો લિક્વિડ થઈ જાય, પાણી જેવો પ્રવાહી થઈ જાય, પછી એને અંદર હોજરીમાં જવા દો. સાહેબ, હું તાંબાના પતરા પર લખીને આપું કે તમારો ખોરાક ત્રણ કલાકમાં તમારું પેટ ખાલી ના થઈ જાય ને તો મનહરભાઈ તમારો ગુલામ થઈ જાય મિત્રો. આ એક વખત આ પ્રયોગ કરી જુઓ મિત્રો, કેટલો સમય જાય યાર. તમે મેક્ઝિમમ કાલથી આ પ્રયોગ ચાલુ કરો, એકદમ ભલે 50 વખત ચાવવાનો થાય, તમને એમ લાગે કે હવે કોળિયો આખો એક પાણી જેવો થઈ ગયો છે ને કશું એકેય ચોખાનો દાણો છે, રોટલાનો ટુકડો છે, બધું લિક્વિડ આમ મોઢામાં થઈ ગયું છે, પછી એને ઉતારો. કેટલો સમય લાગે? બહુમાં બહુ 15 મિનિટ યાર. 24 કલાકમાંથી લંચ અને ડિનરની થઈને 30 મિનિટ આ શરીર માટે આપણે ના કાઢી શકીએ યાર. જે શરીરને લીધે, જે શરીરના જે પૈસા કમાઈએ છીએ, ધંધો, નોકરી, ભાગદોડ કરીએ, કોના માટે? આ શરીર માટે કરીએ છીએ. એ શરીરને સારું રાખવા માટે 24 કલાકમાંથી અડધો કલાક આપણે ના કાઢી શકીએ? બસ એમાં તમે આટલો એક પ્રયોગ કરો કે ખોરાકને 32 વખત ચાવો, કોળિયાને 32 વખત ચાવો. તમારી પાચન શક્તિ મંદ પડી હશે ને સાહેબ, તમારો ગેસ, એસિડિટી, બ્લોટિંગ, કોન્સ્ટિપેશન, આ બધું જો આ પ્રયોગ તમે કાલથી ચાલુ કરો ને, એનું રિઝલ્ટ 15 દિવસમાં મળશે તમને. કેમ વાર લાગશે? કારણ કે આગળની ગંદકી પડી છે અંદર.
એ ગંદકીને કાઢવા માટેનો હું બીજો વિડીયો બનાવવાનો છું. પણ અત્યારે આ વાત જે કરું છું એ વાતને બરાબર ધ્યાનથી સાંભળી લેજો. અને મિત્રો, આ પ્રયોગ તમે કરો અને 15 દિવસ પછી તમે જોજો, તમારી ગેસ, એસિડિટી, કોન્સ્ટિપેશન ધીમે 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 ડાઉન થશે મિત્રો. ધીમે ધીમે ઓછી થતી જશે અને મહિના બે મહિનામાં તો બધું ગાયબ થઈ જશે. આ એક નિયમને આપવાનો, એક પૈસો નથી ચૂકવવાનો, માત્ર તમારે તમારી લાઈફની 15-20 મિનિટ આપવાની છે ભોજન કરવા માટે. બસ 15-20 મિનિટ તમારે સમય લાગશે. ફરીથી કહું છું, ગમે એવો ફોન આવે ને તો ઉઠાવશો નહીં જમતી વખતે, કારણ કે જમીએ એ ગીતામાં ભગવાન કહે છે કે યજ્ઞ કાર્ય છે. યજ્ઞ કાર્યમાં કોઈ વિઘ્ન ના હોવું જોઈએ, ફોન ના હોવો જોઈએ, ટીવી ના હોવું જોઈએ, કશું જ ના હોવું જોઈએ. બને ત્યાં સુધી કોઈની સાથે વાત પણ નહીં કરવાની. એક ચિત્તથી, એક ધ્યાનથી જમો અને જમવાની અંદર એ કોળિયાના સ્વાદને માનો. અને મિત્રો, એક રસ કરો, 32, 50, 32, 40 વખત કોળિયાને ચાવો અને એ જે સ્વાદ છે ને, જમવાનો આનંદ, જે મજા છે ને, એ મજા જ કંઈ ઓર હોય છે મિત્રો. આજે હું પણ કોઈ પણ જગ્યાએ જમણવારની અંદર, લગ્નની સિઝન ચાલે, હું જમવા જાઉં છું ને તો બુફે હોય, હજારોની ભીડ હોય, મનહરભાઈ નીચે જ બેસી જાય. મને ફાવે જ નહીં, નીચે પલાઠી વાળીને બેસી અને જમું છું શાંતિથી, નો ડિસ્ટર્બન્સ, અને શાંતિથી. આ જ રીતે એક કોળિયો મારી મસ્તીમાં એક ચિત્તથી મને ખબર પડે કે હા, હવે કોળિયો અંદર બરાબર લિક્વિડ થઈ ગયો છે, લાળ ભળી ગઈ છે, પછી જ અંદર ઉતારું છું મિત્રો. અને એટલે એનું રિઝલ્ટ આજે 60 વર્ષે તમે વિડીયો પર એનું રિઝલ્ટ, આ જીવતો જાગતો નમૂનો તમે જોઈ રહ્યા છો મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખો કે બધા જ રોગોનું મૂળ પેટ છે. આજના ફાસ્ટ ફૂડ, જંક ફૂડના જમાનાની અંદર એક ગટરની અંદર કચરો નાખતા હોય એ રીતે મિત્રો, આપણે આ હોજરીની અંદર, પેટની અંદર, હા, 80% આપણે કચરો જ પધરાઈએ છીએ. જે ખોરાક ચાવતા નથી બરાબર અને ચાવ્યા વગર જે નાખીએ છીએ એ ખોરાક નહીં પણ એ કચરો જ બની જાય છે મિત્રો. એટલે ગીતામાં ભગવાને બોલવું પડ્યું કે અહમ વૈશ્વાનરો ભૂત્વા, જે ખાઈએ છે, ખોરાક લઈએ, જઠરાગ્નિ, વૈશ્વાનર, વૈશ્વાનરની અંદર આજે જઠરાગ્નિ છે, એની અંદર જ્યારે હોમીએ છે આપણે ખોરાક, ત્યારે યજ્ઞ કાર્ય છે. તો યજ્ઞ કાર્યને યજ્ઞ કાર્યની રીતે મેં કહ્યું એ રીતે આપણે જમશું ને તો મિત્રો 100% આપણે રોગ મુક્ત રહીશું, 100 વર્ષ સુધી લાંબુ નિરોગી આયુષ્ય ભોગવી શકશું. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર વર્તુળોમાં, ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો.
ઘણા લોકો જો આને અનુસરશે તો હજારો લોકો રોગ સામે, રોગથી બચી શકશે અને પોતાની તંદુરસ્તીને વધારી શકશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.